જે છે યુએસ ફેડના નિર્ણયની રાહ હતી. એક ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થયું છે, પરંતુ એક ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટેડ હતું. 5% દરોમાં કાપ જે યુએસ ફેડ દ્વારા મૂકવામાં આવ્યો છે. એટલી હોકિશ કે ડોવિશ કમેન્ટ્રી ન કહી શકાય, પોઝિટિવ નેગેટિવ બધી વસ્તુઓ છે, કારણ કે લેબર માર્કેટમાં નરમાશને કારણે આ નિર્ણય જે લેવામાં આવ્યો છે, ગ્રોથ આઉટલુક છે, સર્વસંમતિથી આ નિર્ણય પણ આવ્યો છે. પરંતુ હવે જે છે મિટિંગ ટુ મિટિંગ તેઓ નક્કી કરશે કે આગળ શું કરવું જોઈએ. કઈ રીતે તમે આ એક નિર્ણયને જોઈ રહ્યા છો? એક અસર જે છે ભારતીય બજાર માટે પણ આપણે રાહ જોઈ રહ્યા હતા, કારણ કે એક ટેરિફની અસર છે, એને પણ હવે જે જોવાનું છે કે દરોમાં કાપનો નિર્ણય કઈ રીતે આપણને આવતો જે દેખાયો છે. આપનો વ્યૂ લઈએ, ઓવરઓલ અત્યારે એક સેટઅપ ભારતીય બજાર માટે જોવા જઈએ તો આપ કઈ રીતે રાખી રહ્યા છો?
ગુડ મોર્નિંગ ચાંદની. તમારી વાત સાચી છે કે 25 bips rate cut expected હતું ને આવ્યું, અને તમે જોશો તો યુએસ માર્કેટમાં કોઈ મોટી ઉથલ પાથલ થઈ નથી because of this rate cut, because એનું માર્કેટનો નિયમ છે કે buy on rumour and sell on news. તો નાસ્ડેક હોય કે S&P 500, બંને નેગેટિવ હતા. ડાઉ I think થોડો પોઝિટિવ હતો. સો ફર્સ્ટ let's discuss શું થઈ શકે આગળ જતા. ક્યાંક ને ક્યાંક ફેડ એ કોઈ મોટી મિસ્ટેક કરી લાગે છે. 25 bips rate કરવાની જરૂર નહોતી, for the very simple reason કે ક્યાંક ને ક્યાંક ઇન્ફ્લેશન યુએસમાં વધી રહ્યું છે અને ડેટા દેખાડી રહ્યા છે. એવું નથી કે આપણે એઝમ્પશન લઈ રહ્યા છે, ડેટા ક્લિયરલી દેખાડી રહ્યા છે કે ઇન્ફ્લેશન વધી રહ્યું છે અને એ ઇન્ફ્લેશન આગળ જતા વધુ વધશે. કેમ વધશે? કેમ કે because of tariff, અને ટેરિફના લીધે જે કન્ઝ્યુમરને જે પેમેન્ટ આપવાનું આવશે એ બહુ વધતું જશે અને that's going to create more pressure on the inflation number. હવે ફેડે એ વિચાર કરવો પડશે કે જો ઇન્ફ્લેશનને ફાઇન બેલેન્સ કરવું વિથ જોબ ગ્રોથ અને શું કરો. There is a high possibility કે US economy can go into stagflation, where economy does not grow અને ઇન્ફ્લેશન વધવા લાગે અને એ વસ્તુ થોડી તકલીફ આપી શકે. અત્યારે પોસ્ટ ફેડ મીટિંગ એવું લાગી રહ્યું છે કે, અને તમે એસઈપી જોશો તો એ કહે છે કે ક્યાંક ને ક્યાંક બે રેટ કટ આવી શકે બીજા 2025માં અને એક કટ આવી શકે 2026માં. પણ આ ડેટા પોઈન્ટ બહુ વોલેટાઇલ હોય છે અને એક ઓલા ચેન્જ થયા કરતા હોય છે. સો મારું એવું માનવું છે કે આ થોડી ફેડની મિસ્ટેક છે. હવે આની અસર ઇન્ડિયન માર્કેટ પર શું થાય? In fact, this is the if my memory serves me right, this is the first time in the history of Fed, if not first time, maybe in a very this one, the market is at 52-week high or all-time high, and Fed did the rate cut. Normally, Fed normally do the rate cut when the markets are bad. But આ તો માર્કેટ સારું છે અને ફેડે રેટ કટ કર્યું છે. Normally we don't see, so that's another unusual thing that has happened this time with the US market. Of course, there was a so much tremendous pressure from the government to reduce the એની ઇમ્પેક્ટ ઇન્ડિયન માર્કેટ પર. I think Indian માર્કેટમાં એક બહુ સારી વસ્તુ થવા જઈ રહી છે 2 દિવસ પછી, એ છે જીએસટી. અને એના લીધે શું થશે? તમને યાદ હોય તો આરબીઆઈ ગવર્નરે કીધું હતું કે અમને ઇન્ફ્લેશન થોડું ઉપર જતું લાગે છે by last quarter of FY 2026. અને પહેલે અપેક્ષા હતી કે ડિસેમ્બર 2025માં આપણે રેટ કટ જોશું આરબીઆઈ પાસેથી. પછી થોડી આશા થોડી ઓછી થવા લાગી. કેમ? કેમ કે થોડું આરબીઆઈનો વ્યૂ થોડો ઇન્ફ્લેશન પર થોડો ઉપર જતો દેખાયો હતો. GST કટને લીધે થોડી ઘણી અસર આપને ઇન્ફ્લેશનમાં જોવા મળશે. અસર એ જોવા મળશે આપને કે ક્યાં ને ક્યાંક ઇન્ફ્લેશન ઓછું થતું, because ઘણી એફએમસીજી છે, ઓટો પ્રોડક્ટ છે, સર્વિસીસ છે, બધા પર તમારું જીએસટી ઓછું થયું છે અને એની અસર તમને ઇનપુટ કોસ્ટ પર આવશે અને ઇનપુટ કોસ્ટ ઓછું થાય તો ડેફિનેટલી તમારે આઉટપુટ કોસ્ટ ઓછું થાય અને આઉટપુટ કોસ્ટ ઓછું થાય, તમે પાસ ઓન કરો એટલે ઇન્ફ્લેશન ઓછું થાય. એક જ થોડો ચિંતાનો વિષય છે અત્યારે, અને અત્યારે ક્લેરિટી નથી આવી કે આ વખતે વરસાદ સારો છે પણ અતિશય સારો છે અને એના લીધે ક્યાં ને ક્યાંક ક્રોપ પ્રોડક્શનના ઉપર થોડી અસર થઈ શકે. અત્યારે જે ગઈકાલે એક વાત થઈ મિનિસ્ટર ઓફ એગ્રીકલ્ચરમાંથી, એમને એવા ડેટા આપ્યા કે અત્યારે કદાચ સેમ આઉટપુટ હશે જે લાસ્ટ યર હતું, વધી નહીં શકે કદાચ. તો let's wait and watch શું થાય. ફોર સમ રીઝન તમારું એગ્રીકોપના પર તમારું જો આઉટપુટ ઓછું થઈ ગયું તો it can stoke food inflation and which will further increase the inflation in the country. So that's on one thing. અત્યારે તો ઘણા એક્સપર્ટને એવું માનવું છે કે તમે કાંદા લઈ લો, કેમ કે કાંદાના ભાવ વધવાના છે purely because of higher inflation. ગવર્મેન્ટે પણ કાંદાનું ડિસ્ટ્રીબ્યુશન ચાલુ કરી નાખ્યું છે just to reduce the prices. So I think the worry right now for Indian market, RBI can do rate cut now. Why? Because inflation ઓછું આવશે અને એની અસર તમને જોવા મળશે. Overall, it's good for the market when the Indian market. Why? રૂપીના પર પ્રેશર થોડું ઓછું થઈ જાય. જ્યારે ફેડ રેટ કટ કરે તો રૂપીના પર પ્રેશર થોડું ઓછું થઈ જાય. That's another reason why it's a little positive for the Indian market, rate cut by Fed. Overall, we are constructively positive on the Indian market. Only one data point that everyone is closely watching and will watch is a deficit નું શું થશે. તમારે જીએસટીમાં રેટ કટ આવી ગયું, એની રેવન્યુ ઇમ્પેક્ટ છે. તમારે ઇન્કમ ટેક્સમાં જે આપ્યું તેની ઇમ્પેક્ટ છે. તો the nominal GDP in the first quarter was quite less as compared to the previous. તો આ બધું જોતા એમ લાગે છે કે અત્યારે માર્કેટનું એક જ કન્સર્ન છે કે ભાઈ, આ ફિસ્કલ ડેફિસિટ મેન્ટેન થશે ને થશે તો કેવી રીતે થશે? Will it come at the cost of capital? Government અત્યારે એમ કીધું છે કે અમે ફિસ્કલ ડેફિસિટ મેન્ટેન રાખશું, અમે કેપિટલ એક્સપેન્ડિચર મેન્ટેન રાખશું, there will not be any cut. તો જોવાનું છે આ કેવી રીતે પ્લે આઉટ થઈ જાય, પણ we are constructively positive on Indian market.
Overall એક સરસ વ્યૂ સુનિલજીએ જે જણાવ્યું, અત્યારે જે કોઈ પણ ઇવેન્ટ છે અસર ભારતીય બજાર પર થઈ રહી છે અને એક વ્યૂ લાંબા ગાળા માટે ભારતીય બજાર પર એક પોઝિટિવ. વિરાટ.